નમસ્કાર પેન્શન ધારક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો ફેમિલી મિત્રો, ગુજરાત ગવર્મેન્ટ બિગ અપડેટ ટુડેમાં આજે આપણે વાત કરવાના છીએ ગુજરાત રાજ્યના નિવૃત્ત પેન્શનરોને આજની તારીખ બે પાંચ બે હજાર પચીસથી પેન્શનમાં ડબલ વધારો જાહેર. તો મિત્રો, તમામ વિગતવાર માહિતી માટે આ વીડિયો આખો જોઈ લેજો, એટલે બધી જ માહિતી તમને વિગતવાર રીતે સમજાઈ જશે. અને જો હજી સુધી તમે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વીડિયો વિગતવાર. તો વાત કરીએ તો એમ્પ્લોઈઝ સેલેરી હાઇક, કેન્દ્રીય કર્મચારીઓ માટે મોટા સમાચાર આવ્યા છે. તો આઠમા પગાર પંચમાં કર્મચારીઓના પગાર સુધારા અંગે એક નવું ફોર્મ્યુલા બહાર આવ્યું છે. તો આ ફોર્મ્યુલાના પરિણામે કર્મચારીઓના પગારમાં ભારે વધારો થશે. તો આ વધારાથી કર્મચારીઓ અને પેન્શનરો સહિત એક કરોડથી વધુ પરિવારોને ફાયદો થશે મિત્રો. તો મિત્રો, એક નવું ફોર્મ્યુલા છે, તેના લીધે પગાર અને પેન્શનમાં તોતિંગ વધારો થવાનો છે મિત્રો. તો પેન્શનરો સહિત એક કરોડથી વધુ પરિવારોને આનો લાભ મળવાનો છે દોસ્તો. તો કેન્દ્રીય કર્મચારીઓ માટે મોટા સમાચાર આવ્યા છે. કેન્દ્ર સરકારના લગભગ એક કરોડ વીસ લાખ સેવારત અને નિવૃત્ત કર્મચારીઓને પગાર વધારાનો મોટો લાભ મળશે. તો દેશભરના કર્મચારીઓને આનો લાભ મળવાનો છે. તો કર્મચારીઓના પગારમાં મોટો વધારો થશે, જેના માટે એક ફોર્મ્યુલા બહાર આવી છે. તો કેન્દ્રીય કર્મચારીઓ, જેમાં સેવારત અને નિવૃત્ત પેન્શનરોમાં લગભગ એક કરોડથી વીસ લાખ કર્મચારીઓ છે, તો આ બધાને પગાર અને પેન્શનમાં વધારાનો લાભ મળવાનો છે. તો દેશભરના કર્મચારીઓને આનો લાભ મળવાનો છે. તો કર્મચારીઓના પગારમાં મોટો વધારો થવાનો છે, જેના માટે એક ફોર્મ્યુલા છે તે બહાર પાડવામાં આવી છે દોસ્તો. તો સૌથી પહેલાં વાત કરીએ તો પગાર અઢાર હજાર રૂપિયાથી વધીને ઓગણએંસી હજાર સાતસો ને ચોરાણું રૂપિયા થશે. તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર જો આપેલ ફોર્મ્યુલા લાગુ કરવામાં આવે તો કર્મચારીઓનો પગાર અઢાર હજાર રૂપિયાથી વધીને ઓગણએંસી હજાર સાતસો ને ચોરાણું રૂપિયા થઈ જશે. તે જ સમયે પેન્શનરોના પેન્શનમાં પણ એટલો જ જોરદાર વધારો થશે. તો ચાલો કર્મચારીઓ માટે આઠમા પગાર પંચ દ્વારા લાવવામાં આવેલ અપડેટ્સ વિશે જાણીએ દોસ્તો. તો વાત કરીએ તો આઠમું પગાર પંચ સાતમા પગાર પંચનું સ્થાન લેશે. આઠમા પગાર પંચમાં કર્મચારીઓનો પગારમાં વધારો થવાનો છે. તો નવું પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવશે. તો સાતમા પગાર પંચનો કાર્યકાળ ડિસેમ્બર બે હજાર પચીસમાં સમાપ્ત થશે. એટલા માટે એક કરોડથી વધુ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો નવા પગાર પંચ સાથે સંબંધિત સમાચાર પર નજર રાખી રહ્યા છે.
તો ફેમિલી મિત્રો, પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી નવું પગાર પંચ છે તે લાગુ થવા જઈ રહ્યું છે, કારણ કે સાતમા પગાર પંચનો કાર્યકાળ છે તે ડિસેમ્બર બે હજાર પચીસમાં સમાપ્ત થવાનો છે. એટલા માટે એક કરોડથી વધુ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો નવા પગાર પંચની જે પણ કંઈ માહિતી આવે તેનાથી અપડેટ રહેતા હોય છે. તો ત્યારબાદ વાત કરીએ તો જાન્યુઆરીમાં નવા પગાર પંચની રચનાની જાહેરાત કરવામાં આવી હતી. તો આ વર્ષે જાન્યુઆરીમાં આઠમા પગાર પંચની રચનાની જાહેરાત કરવામાં આવી હતી. તો સરકારે હજુ સુધી પેનલના સભ્યોની નિમણૂક કરી નથી. તો નવા પગાર પંચ દ્વારા આગામી વર્ષ સુધીમાં પગાર અને પેન્શન સુધારણા ભલામણો રજૂ કરવામાં આવે તેવી અપેક્ષા છે. તો મિત્રો, સોળ જાન્યુઆરીના રોજ મોદી સરકારની જે કેબિનેટ બેઠક મળી હતી તેમાં આઠમા પગાર પંચની રચના છે તેને મંજૂરી આપવામાં આવી હતી, પણ હજુ સુધી આ અંગે કોઈપણ કાર્યવાહી આગળની થઈ નથી અને પેનલના સભ્યોની નિમણૂક પણ કરી નથી. તો નવા પગાર પંચ દ્વારા આગામી વર્ષ સુધીમાં પગાર અને પેન્શન સુધારણા ભલામણો રજૂ કરવામાં આવે તેવી અપેક્ષા સેવાઈ રહી છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થું મૂળ પગાર સાથે મર્જ કરવામાં આવશે. તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભથ્થાને મૂળ પગાર સાથે મર્જ કરવામાં આવશે. તો ફિટમેન્ટ ફેક્ટર લાગુ થાય તે પહેલાં પગારને ડીએમાં મર્જ કરી શકાય છે. તો આ ફોર્મ્યુલા આઠમા પગાર પંચ દ્વારા અપનાવવામાં આવે તેવી અપેક્ષા છે. તો કર્મચારીઓને મૂળ પગારમાંથી ડીએ મળવાથી મોટો ફાયદો પણ થવાનો છે. તો ત્યારબાદ વાત કરીએ તો આ રીતે કર્મચારીઓનો પગાર છે તે વધશે. તો સાતમા પગાર પંચ મુજબ મોંઘવારી ભથ્થામાં બે ટકાનો વધારો કરવામાં આવ્યો છે. તો આના કારણે મોંઘવારી ભથ્થું વધીને પંચાવન ટકા થયું છે. તો હાલમાં સ્તર એક પર કર્મચારીઓ માટે લઘુત્તમ મૂળ પગાર અઢાર હજાર રૂપિયા છે. તે જ સમયે જો મૂળ પગારમાં પંચાવન ટકા મોંઘવારી ભથ્થું ઉમેરવામાં આવે તો તે સત્યાવીસ હજાર નવસો રૂપિયા થાય છે. તો અંતમાં વાત કરીએ તો હવે જો ફિટમેન્ટ ફેક્ટર રૂપિયા સત્યાવીસ હજાર નવસો પર લાગુ કરવામાં આવે તો પગારમાં નોંધપાત્ર વધારો થશે. તો નવું પગાર પંચ એક પોઈન્ટ બાણું અને બે પોઈન્ટ છ્યાસીની વચ્ચે ફિટમેન્ટ ફેક્ટર સૂચવી શકે છે. તો એક પોઈન્ટ બાણુંના ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવાથી પગાર ત્રેપન હજાર પાંચસો ને અડસઠ રૂપિયા થશે, જ્યારે બે પોઈન્ટ સત્તાવનના ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવાથી પગાર એકોતેર હજાર સાતસો ને ત્રણ રૂપિયા થશે. તે જ સમયે જો બે પોઈન્ટ છ્યાસીનું ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો પગારમાં ઓગણએંસી હજાર સાતસો ચોરાણું રૂપિયા થશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વીડિયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, એક નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.